નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી આપણે કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલ મારફત મગફળીના પાક માટે પોષણ વ્યવસ્થા અને 30 દિવસની મગફળી થાય ત્યાં સુધી કઈ કાળજીઓ રાખવી જોઈએ એ બાબત ચર્ચા કરીએ. ખાસ કરીને સારો એવો વરસાદ થવાથી બહોળા પ્રમાણમાં સૌરાષ્ટ્ર વિસ્તારમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. જ્યાં જ્યાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે એ ચોમાસું મગફળીની અંદર મોટાભાગે આપણે વરસાદ આધારિત વાવેતર કરતા હોઈએ ત્યારે પાયાના ખાતર તરીકે જો આપણે વાત કરીએ તો કોઈ પણ પાકને પોતાના સર્વાંગી વિકાસ માટે 17 પોષક તત્વોની જરૂરિયાત છે. આ 17 પોષક તત્વો કોણ કોણ છે? તો કે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, આને બંધારણીય તત્વ કહ્યા છે. છોડની અંદર 96% હિસ્સો આ ત્રણ પોષક તત્વો ધરાવે છે. ત્યાર પછી નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ તત્વોને આપણે ખાતર તરીકે ખેડૂત જે તે પાકના પોષણ વ્યવસ્થાપનની અંદર બહોળા પ્રમાણમાં ઉપયોગ કરતો હોય છે, જેને કારણે આપણે આ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશને મુખ્ય પોષક તત્વોની કેટેગરીમાં મૂકીએ છીએ. ત્યાર પછી ગૌણ પોષક તત્વોની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફરને ગણીએ છીએ, જે મુખ્ય પોષક તત્વોની અવેજીમાં મુખ્ય પોષક તત્વોનું કામ કરતા હોય અને મુખ્ય પોષક તત્વોની જરૂરિયાત કરતા થોડીક માત્રા એમની ઓછી હોવાથી આપણે એને ગૌણ પોષક તત્વોની ગણતરીમાં લઈએ છીએ. અને છેલ્લે આ 9 પોષક તત્વો પછીના જે 8 પોષક તત્વો વધ્યા એ બધાને આપણે એકદમ સૂક્ષ્મ માત્રામાં, અલ્પ માત્રામાં એની જરૂરિયાત પાકને પડતી હોવાથી આપણે એને સૂક્ષ્મ પોષક તત્વો અથવા તો માઇક્રોન્યુટ્રિયન્ટ્સ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, જ્યારે મગફળીનું વાવેતર કરીએ ત્યારે મગફળી એ કઠોળ વર્ગના પાકમાં આવતો પાક હોવાથી કઠોળ વર્ગના પાકની મૂળગંડિકામાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા રહેતા હોય અને એ બેક્ટેરિયા માટે મૂળગંડિકા ખૂબ જ અનુકૂળ સ્થળ હોવાને કારણે જ્યારે પણ આપણે મગફળીનો પાક વાવીએ ત્યારે મગફળીને આ રાઇઝોબિયમ બેક્ટેરિયા મગફળીના કુદરતી છોડના બંધારણમાં નાના નાના ગંડિકા, મૂળની ગંડિકામાં રાઇઝોબિયમ રહેતા હોવાને કારણે એ હવાનો જે નાઇટ્રોજન 78% છે એમાંથી નાઇટ્રોજનને સ્થિરીકરણ કરવાનું કામ, જમીનમાં સ્થિર કરવાનું કામ આ રાઇઝોબિયમ બેક્ટેરિયા પોતાની દેહધાર્મિક ક્રિયા દરમિયાન કરતા હોવાથી આપણા મગફળીના પાકને નાઇટ્રોજન તત્વ આપોઆપ આ બેક્ટેરિયા, રાઇઝોબિયમ બેક્ટેરિયા મારફત મળી જતું હોવાથી મગફળીના પાકને નાઇટ્રોજન એટલે કે નાઇટ્રોજનિયસ ખાતર, યુરિયા હોય, એમોનિયમ સલ્ફેટ હોય કે કોઈ પણ મિશ્ર ખાતર પૈકીનું નાઇટ્રોજન હોય, એ નાઇટ્રોજન તત્વની જરૂરિયાત એકદમ અલ્પ માત્રામાં હોય છે. બુસ્ટર ડોઝ તરીકે માત્ર એને સ્ટાર્ટઅપ કરવા માટે, જ્યાં સુધી એના મૂળની ગંડિકાઓ વિકાસ ન પામી હોય, મૂળ વિકાસ ન પામ્યા હોય, એ તબક્કા પૂરતો વાનસ્પતિક વૃદ્ધિ માટે નાઇટ્રોજનની જરૂરિયાત હોય છે. મિત્રો, આપણે જ્યારે ફોસ્ફરસ અને પોટાશ છે, એ ફોસ્ફરસ છે મૂળના વિકાસ માટે જરૂરી હોવાથી પાયામાં મગફળીમાં આપણે ફોસ્ફરસ આપીએ છીએ અને ખાસ કરીને મગફળીના પાકની અંદર તેલના ટકા વધારવા, ડોડવાની સંખ્યા વધારવી, મૂળનો સારો વિકાસ કરવો, એ માટે આપણા પાકની અંદર ફોસ્ફેટિક ખાતર ખૂબ અગત્યનું છે. બીજું, આ ફોસ્ફરસ તત્વ છે એ રાઇઝોબિયમ બેક્ટેરિયાને ઉત્તેજિત, મોટિવેટ કરવાનું કામ પણ આ ફોસ્ફેટિક તત્વ, ફોસ્ફરસ તત્વ કરે છે. એટલા માટે મગફળીના પાકને પૂરતા પ્રમાણમાં ફોસ્ફેટિક ખાતર, એટલે કે જેની અંદર ફોસ્ફરસ તત્વ હાજર છે, એ ખાતર પૂરતા પ્રમાણમાં આપવું જોઈએ. અન્યથા જો એમની અછત હોય તો બે બાજુથી પાકને નુકસાન થાય છે. રાઇઝોબિયમ બેક્ટેરિયા મૂળનો વિકાસ ઓછો થવાથી રાઇઝોબિયમ બેક્ટેરિયા પૂરેપૂરતા કાર્યરત થતા નથી અને રાઇઝોબિયમ બેક્ટેરિયા કાર્યરત ન થવાથી નાઇટ્રોજનની પણ ઉણપ રહે અને ફોસ્ફેટિક ખાતર તરીકે ફોસ્ફરસની ઉણપ રહેવાને કારણે મૂળનો વિકાસ, ડોડવાનો વિકાસ, દાણાની અંદર તેલના ટકા, આ જે પેરામીટર્સના કારણે ઉત્પાદન ઉપર એની ખૂબ માઠી અસર થાય છે. મિત્રો, 30 દિવસની મગફળી થાય ત્યાં સુધી આપણે કઈ કઈ કાળજી રાખવી જોઈએ? તો પાયાના ખાતરમાં ફોસ્ફરસ અને પોટાશ ખાતર પૂરતા પ્રમાણમાં આપણે મગફળીના વાવેતર વખતે આપી દેવું જોઈએ. નાઇટ્રોજનિયસ ખાતર એટલે કે નાઇટ્રોજન તત્વવાળું ખાતર માત્ર સ્ટાર્ટઅપ કરવા પૂરતું જ આપવાનું છે. ત્યાર પછી એને પૂરતી ડોઝ કે કોઈ ડોઝ નાઇટ્રોજનિયસ ખાતર આપવાની જરૂરિયાત નથી. મિત્રો, બીજું, મગફળીના પાકની અંદર અસંખ્ય સુયા અને ડોડવા બેસવાની સંખ્યા માટે એમને પૂરતા પ્રમાણમાં છોડનો વિકાસ થાય, એટલે કે મૂળનો વિકાસ થાય અને ડાળીઓ વધારે પડતી ઊંચી ન થઈ જાય, એટલે મગફળીના છોડની ઊંચાઈ વધી ન જાય, એ પણ ખાસ કાળજી રાખવાની હોય છે. ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદ વારંવાર વારંવાર આવતો હોય તો પાણી લાગવાને કારણે, વધુ પાણી થઈ જવાના કારણે ઘણીવાર છોડ પીળો પડતો હોય ત્યારે મોટાભાગે ખેડૂતો નાઇટ્રોજન એટલે કે યુરિયા ખાતરની છાંટ નાખતા હોય છે. તો મિત્રો, આવા તબક્કે ખાસ મારી આપને વિનંતી છે કે આવા તબક્કે એમાં પણ 30 દિવસ પછી ક્યારેય પણ ગમે એટલી મગફળી પીળી પડે તો પણ નાઇટ્રોજનિયસ ખાતર પાકને આપવું જોઈએ, મગફળીના પાકને આપવું જોઈએ નહીં. અન્યથા એની વિપરીત અસર થવાને કારણે છોડનો વિકાસ સારો થશે, પરંતુ ડોડવા અને દાણાનું ઉત્પાદન ઘટશે, ડોડવાનું ઉત્પાદન ઘટશે અને અંતે છોડની ઉપરથી મગફળીનું જે કુલ ઉત્પાદન છે એ ઘટતા ખેડૂતને ભારે નુકસાન સહન કરવાનો વારો આવે. મિત્રો, મગફળીના પાકની અંદર ઘણીવાર ઉગસુકની ફૂગ લાગતી હોય છે, જેને કારણે સુકારો આવતો હોય છે, ઉગસુક આવતો હોય છે, કોલર રોટ આવતો હોય છે. આના માટે એ ફૂગના નિયંત્રણ માટે ખાસ કરીને જ્યારે વાવેતર સમયે અથવા તો વાવેતર પછી તરત જો ટ્રાઇકોડર્મા નામની ફૂગનો ઉપયોગ કરવામાં આવે, એટલે કે એ જે જૈવિક ખાતર તરીકે, જૈવિક બાયોપેસ્ટિસાઇડ તરીકે જો ટાઇકોડર્માનો ઉપયોગ કરવામાં આવે તો એ ટાઇકોડર્માની ફૂગ મગફળીના સુકારા માટેની જે ફૂગ છે એમનું નિયંત્રણ કરે છે. સાથે સાથે માઇકોરાઇઝાનો પણ જો ઉપયોગ કરવામાં આવે તો માઇકોરાઇઝા છોડના આ જરૂરી પોષક તત્વોની ઉપલબ્ધિ કરવા માટે પણ ખૂબ સારું અનુકૂળ વાતાવરણ ઊભું કરે છે, એક ઝાડ ગોઠવે છે અને જેને કારણે છોડની આસપાસ રહેલા, દૂર રહેલા પણ છોડની જરૂરિયાતના પોષક તત્વો છોડના મૂળ સુધી ખેંચાઈ આવે છે. તો આ માઇકોરાઇઝાનો પણ એકાદ ડોઝ આપણે આપી દેવો જોઈએ. સાથે સાથે જ્યારે 30 દિવસની મગફળી થાય તે વખતે એમાં ફૂલ ઉઘડવાના શરૂ થાય છે અને સૂયા બેસવાનું શરૂ થાય છે. સૂયા બેસતા હોય અને ફૂલ ઉઘડતા હોય ત્યારે અથવા તો 30 દિવસ પછી કોઈ પણ પ્રકારનું નાઇટ્રોજનિયસ ખાતર આપણે પાકને, મગફળીને નહીં આપીએ, નહીં આપીએ અને નહીં આપીએ. મિત્રો, ઘણીવાર પીળી પડતી હોય ત્યારે આપણને સ્વાભાવિક થાય કે પીળી પડવાથી ક્લોરોફિલની ઘટને કારણે ફોટોસિન્થેસિસ, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છોડમાં ન થઈ જવાના કારણે છોડનો વાનસ્પતિક વૃદ્ધિ અટકી જાય છે અને છોડ પૂરતા પ્રમાણમાં વિકાસ નથી પામતો. તે વખતે આપણને ઘણું બધું મન થાય કે આપણે નાઇટ્રોજન નાખીએ. નાની કરિયાણાની દુકાને જે હીરાકસી મળે છે એ હીરાકસીનું દ્રાવણ જો છંટકાવ કરી દઈએ તો પણ એ જે પીળી પડતી મગફળી છે એ મટી જાય છે. તો મગફળીના પાક માટે ખાસ જ્યારે ખાતરની પૂર્તતા કરતા હોઈએ ત્યારે ભૂલે ચૂકે પણ આપણે એમાં 30 દિવસ પછી નાઇટ્રોજન આપવાનું નથી. મિત્રો, પોટાશ, સલ્ફર, અન્ય જે માઇક્રોન્યુટ્રિયન્ટ છે એની પણ આપણા પાકને એટલી જ જરૂરિયાત છે. એમની માત્રા ઓછી છે પરંતુ એની જરૂરિયાત એટલી જ છે. એટલા માટે જ્યારે મગફળી જેવો પાક હોય ત્યારે સલ્ફરની પણ ઉણપ ન રહે એ માટે સલ્ફર ખાતર તરીકે અથવા તો એમોનિયમ સલ્ફેટ તરીકે જે મિશ્ર ખાતર આવે છે, એમોનિયમ સલ્ફેટ નાઇટ્રોજન અને સલ્ફરના સોર્સ તરીકે, એનો પાયાના ખાતરમાં અથવા તો 30 દિવસની મગફળી થાય તે પહેલાં એકાદ ડોઝ એમનો આપી દેવો જોઈએ. સાથે સાથે માઇક્રો મિક્સ એટલે કે માઇક્રોન્યુટ્રિયન્ટનો જે જમીનમાં આપવાનું જે મિક્સચર છે એનો 2-3 વર્ષે એકાદ વાર પણ આપણા જે તે પડામાં ઉપયોગ કરતા રહીએ, જેથી કરીને કોઈ એવા માઇક્રોન્યુટ્રિયન્ટની પણ ઉણપ આપણા એ છોડને ન પડે, જેને કારણે છોડનો સર્વાંગી વિકાસ થઈ શકે. મગફળીના પાકમાં મોટામાં મોટો માથાનો દુખાવો હોય તો એ ફૂગ લાગવાનો, તબક્કો છે હાર્વેસ્ટિંગ સુધી એ આપણો પીછો છોડતું નથી. તો એના માટે, એના નિયંત્રણ માટે શરૂઆતના તબક્કાથી જ જો સેન્દ્રિય ખાતર સાથે અથવા તો એરંડીના ખોળ સાથે મિશ્ર કરીને ટાઇકોડર્મા જેવી સારી કંપનીની ટાઇકોડર્મા ખૂબ જે આપણે જૈવિક બાયોપેસ્ટિસાઇડ તરીકે ઓળખીએ છીએ, એનો પણ આપણે ભરપૂર ઉપયોગ કરી અને મગફળીનું ખૂબ સારું ઉત્પાદન લઈ શકીએ. અસ્તુ, નમસ્કાર.